સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સંબોધન. દેશની જનતા સમક્ષ રાષ્ટ્રપતિ રજૂ કરશે કેન્દ્ર સરકારના કાર્યક્રમો અને સરકારની નીતિઓનો રોડમેપ. મહારાષ્ટ્રમાં આજથી વિધાનસભાના મોન્સૂન સત્રની શરૂઆત. 12 જુલાઈ સુધી ચાલનારા વર્તમાન વિધાનસભાના અંતિમ સત્રમાં આવતીકાલે રજૂ કરાશે બજેટ. દિલ્હીના અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા યથાવત. સામાન્ય જનતાને પડતી હાલાકી વચ્ચે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપની રાજનીતિ. પશ્ચિમ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 3થી 4 દિવસ ભારે વરસાદની આગાહી. 30 જૂન સુધી પૂર્વોત્તર ભારતમાં પણ વરસાદનું અનુમાન. તો કેરળમાં ભારે વરસાદના કારણે 6 જિલ્લામાં શાળા કોલેજ બંધ. 24 કલાકમાં રાજ્યના 84 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ મોરબી જિલ્લાના ટંકારામાં 4 ઇંચ વરસાદ. કોડીનાર, ગોંડલ અને જૂનાગઢમાં પણ 3-3 ઇંચ મેઘમહેર. મોરબીમાં વીજળી પડતા એક યુવકનું મોત. પેરાગ્વે બન્યું આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનું 100મું સંપૂર્ણ સભ્ય. પેરાગ્વેના રાજદૂતે નવી દિલ્હીમાં ભારતને સોંપ્યું સમર્થન પત્ર. ભારત રત્ન અને ભાજપના વરિષ્ઠ નેતા L.K. અડવાણીની તબિયત લથડી. દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. હાલ L.K. અડવાણીની તબિયત સ્થિર. અને આઈસીસી T20 world કપમાં આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે સેમીફાઇનલ. સાઉથ આફ્રિકા સામેની સેમીફાઇનલમાં અફઘાનિસ્તાનની કારમી હાર.